હાજી, હરસમચ્છા ગમે એવા હોય, અહીંયા ડોક્ટર પાસે તમે જાઓ અને ઓપરેશન કરાવવાની જરૂરત પડતી હોય તો પણ નહીં કરાવવું પડે એવી આપણે દવા કરીએ છીએ અહીંયા. મારી એક જ ઈચ્છા હોય છે, માનવ સેવા પ્રભુ સેવા. તીખું તળેલું કમ ખાવું, રાતના સમયે હલકો ખોરાક ખાવો. રાતના સમયે પાચન શક્તિ હોતી નથી. પહેલાના સમયગાળાની અંદર માણસો સૂર્યાસ્ત પછી ભોજન ન કરતા, સૂર્ય ઉગેલો હોય ને પાંચ વાગ્યા પહેલા જમી લેતા, પાંચક વાગે, અને પછી ન જમતા, એવા નિયમ રાખતા. એનું કારણ કે જઠરા અગ્નિ મંદ પડી જાય, એને કારણે ઘણા બધા આપણને બીમારી થાય છે. અને મેન અત્યારે બીમારી થવાના મહત્વના કારણો ક્યાં હોય છે કે વાત, પિત્ત અને કફ. તો સૌથી વધારે પ્રોબ્લેમ શેનાથી થાય છે કે એક પેટ પરેશાન કરે છે, બીજા નંબરની અંદર ગેસ. ગેસ બાવન પ્રકારના છે, એ અલગ અલગ જગ્યાએ અનેક પ્રકારના ગેસથી, જેમ કે સંધિવા થાય છે, કાચો ગેસ ભરાવાને કારણે હાડકામાં ગેસ ભરાય છે, નસી નળીની અંદર ગેસ ભરાતો હોય જેને કારણે આપને સાયટિકા જેવી બીમારી થતી હોય છે. જે ગેસ બહાર નીકળવો જોઈએ નીકળતો નથી, જેને કારણે ઉપરથી ઓબકા આવતા હોય છે, અપચોરીય છે, એનું બધું કારણ છે ગેસ. એટલે મુખ્ય કારણ જમવાની અંદર શું જમવું શું ન જમવું એ મહત્વની ભૂમિકા જે છે. ડાયાબિટીસ થવાનું કારણ પણ એવું જ છે કે ડાયાબિટીસ થાય છે એનું કારણ હું આપણે જાણ્યા જાણીએ છીએ કે આટલી બધી મીઠાશ ખાવાથી તકલીફ છે, છતાંય આપણે કોઈ દી ન જોયું એની કોઈ દાબવા જ માંડીએ તો શું થાય? ખબર છે ડોક્ટર ના પાડે છે આપ કેરી ન ખાશો, એનાથી સુગર વધશે, તો કે મને તો હાલશે જ નહીં. તો કે તમે આઈસ્ક્રીમ ન ખાતા, કે એટલી બધી ખાંડ થોડી હોય, ખાવા દો, બે આઈસ્ક્રીમ ખાઈ જાય પછી શું થાય?
હા.
ખોટી વાત છે. જેમાં ભાઈને મેં ચશ્મા બાબતની વાત કરી તો અત્યારે એમને કીધું કે મને દુખાવો કમ છે, પણ હું એમ કહું છું કે એને ફૂલ ફાયદો થશે, જે નંબરની અંદર પણ ફાયદો થશે. હા, ઈશ્વર બહુ દયાળુ છે, પણ નિયમનું પાલન કરવું જરૂરી છે. તેલ રોજ નાખવાનું. હા, હું આજે એક ઝાડવા આટલા બધા મેં વાવ્યા છે, તો એ વૃક્ષ છે, તો એ વૃક્ષને હું પાણી આપીશ નહીં તો સુકાઈ જશે. ચાલો સુઈ જાઓ. અને ડાયાબિટીસ માટે કોઈ વ્યક્તિ હોય અને એને કાણું થઈ ગયું છે અને એની અંદર રસી બહાર નીકળ્યા જ કરે અને એનો કોઈ ઉપચાર નથી થતો, એ પણ આપણે કરીએ છીએ.
હા.
એ પણ કહેવાનો નિયમ છે કે નિયમનું પાલન કરવું જરૂરી છે. અને અહીંયા આવી ન શકતા હોય એ લોકોએ આકડાનું દોડવું લેવાનું, એની અંદર જે રૂ નીકળેલું હોય એ રૂને બારી અને એની અંદર ભરી દેવાથી સો ટકા એ રસી બંધ થઈ જાય છે.
હા.
બીજા નંબરની અંદર કે કોઈ રસી એનાથી પણ બંધ ન થાય તો લીમડો લેવાનો, લીમડાને બાફી નાખવાનો, એની લુગદી બનાવીને લગાડવાથી પણ રસી ડાયાબિટીસનું બંધ થઈ જાય છે. પછી ડાયાબિટીસને તમારે કંટ્રોલ કરવું છે તો શું કરવું જોઈએ કે આકડાના ત્રણ પાન લેવાના, બે પગે ત્રણ ત્રણ પાન બાંધી દેવાના ગરમ કરીને ઊંધા, જેને કારણે ડાયાબિટીસ પંદર દિવસ પછી તમે મપાવશો તો સો ટકા તમને ઓછી લાગશે.
હા. હા.
અને અમુક દવા અમે અહીંથી આપશું, એનું સેવન કરવું જરૂરી છે, તો સો ટકા તમને નિજાત મળશે. તમે એમ કહેશો કે ખરેખર ડાયાબિટીસ નથી.
હા.
અમારી ગણતરી એક જ હોય છે કે સારું કરવાની.
પગ ઢીલા રાખો ને બેન, હું કેમ ટાઈટ કરી નાખો છો તમે? ટાઈટ કરી નાખો તો શું થાય? ચાલો બેન, બે પગને વાળો, એક પગને એની ઉપર ચડાવો દીકરી, બીજો પગ આ બાજુ લ્યો બેટા. ફ્રી રાખો પગને દીકરી. ઊંધો હોઈ જાઓ દીકરી. અહીંથી ઊંચો કરવાનો છે, આખો પગ હળંગ રાખીને. મેલ દ્યો આ પગને. હવે આડે પડખે હોઈ જાઓ બેટા. હમ અદબ લ્યો બેટા. એક પગને બેવડો વાળો, ફ્રી રાખો શરીર. ચાલો ફરી જાઓ બાજુ. એટલો પગ સીધો કરો બેટા, ઉપલો પગ વાંકો વાળો. ચાલો ઊભા થઈ જાઓ બેટા. મંડો હાલવા હરખા, એક હરખું હાલવાનું છે એમ. હવે આપને કેવું લાગે છે?
થોડુંક સારું છે.
થોડુંક સારું હોય તો આપણે બંધ કરી દઈએ બધુંય. અત્યારે તમને સાયટિકાનો દુખાવો ન હોય, દુખે છે તમને કમરમાં આવે એ બાબતનું?
થોડુંક દુખે છે.
ક્યાં દુખે છે?
આ આ દુખે છે.
સુઈ જાઓ ઊંધા. હાવ બંધ કરીને જ મોકલીશ. ઊંધા હુઈ જાઓ. હમ
એની હિસાબે હાથરમાં દુખાવો આવે છે.
ચાલો ઊભા થઈ જાઓ. લાવો હાથ બેટા.
જુઓ જી, હવે કમરમાં દર્દ વયું ગયું છે કે છે? અત્યારે ઓછું થઈ ગયું?
કમરમાં તો થોડુંક ઓછું થયું છે.
હા, એમ વયાવો આ બાજુ. હા, ઓછું થઈ જાય એવું આપણે કરશું હો.
અહીંયા આ દુખે છે હાથમાં.
હા, એ બંધ કરી દેશું હમણાં બધું. નામ છે તમારું?
ભદ્રુ.
ભદ્રુ. કેટલા ટાઈમથી પરેશાની થાય છે?
હા, મારે ઘણા ટાઈમ થઈ ગયો, દસેક સાલ જેવું થઈ ગયું.
આ પૂર્ણિમા અમાવસ્યાની બીમારી છે. અમુક માણસોને પૂનમના દિવસે બીમારી થાય છે, અમાવસ્યાના દિવસે બહુ બીમારી થતી હોય છે. તો એવી બીમારીવાળા ભાઈ છે, એમને પેસોટી પણ ખસેલી છે. તો અત્યારે અમાવસ્યાનો તો પ્રોબ્લેમ સોલ્વ કરી દીધો પોઈન્ટ દબાવીને અમાવસ્યા પૂનમનો. જ્યારે હવે આ પેસોટીનો પોઈન્ટ છે, આ રીતનું કરવાથી ગમે એવી પેસોટી ખાઈ ગઈ હોય, કોઈથી ઠીક નથી થતી, તો આ દ્વારા પેસોટી ઠીક થઈ જાય છે એકદમ. તમે પણ ઘરે કરી શકો છો. ઘણા લોકોને કોઈ પણ પ્રકારની બીમારી હોય તો એની દવાના વિડીયો પણ હવે હવે અમે દેવાના છીએ કે જેને કારણે તમે ઘર બેઠા ઈલાજ કરી શકો. ધાધરની, ખ ખરજવાની, જેમને કપાસીની, પછી કોઈને શિરહ નીકળ્યું હોય તો એની અમે ઘણી બધી દવા તમને બતાવશું. અમારા વિડીયો છે Aghori Baba Yogiraj ચેનલની અંદર. અહીં આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારે રજા રહે છે. તમને આ ફોટો એક મૂકું છું જેને કારણે તમને ખબર પડે કે કયા કયા વારે રજા રહે છે. આમાં બધું લખેલ છે. આજે સોમવાર છે, રજા છે, છતાં પણ કોઈ બહુ મોટી બીમારીવાળા આવ્યા હોય તો અમે ના નથી પાડતા, બહારગામથી આવ્યા હોય એને લઈ લઈએ છીએ. આ એડ્રેસ છે. અહીંયા હરેક પ્રકારના ઈલાજ કરીએ છીએ, જેમ કે ચિકનગુનિયાથી લઈ અને કેન્સર લગનના ઈલાજ કરીએ છીએ. જય હનુમાન. હવે કેવું લાગે છે આપને? સારું લાગે છે ભાઈ? જુઓ જઈ, દરદ જતું રહે છે, ફાયદો પડે છે ને હવે? હા, એમ હવે હાવ ફાયદો થઈ જશે હમણાં હો, પૂરું થઈ જવા દ્યો કામ. બોલો જય હનુમાન. હમ.
હવે આપણે જોઈએ જ લઈએ કે ભાઈ ઊભા થાય ને ત્યાં સુધી. લાવો જે બે હાથ આમ કરો જે. જો પેસોટી શેક કરવાનો પોઈન્ટ બતાવું છું તમને બધાને. આ બે હાથ ભેગા કરો. આ નસ અને આ નસ મળતી હોય, આ નસ અને આ નસ બે મળતી હોય. જો આંગળી કેટલી લાંબી છે તમે જોઈ શકો છો. આ બે ટચલી આંગળી છે, એની અંદર આ આંગળી આટલી બધી લાંબી છે, જેને કારણે પેસોટી એટલી બધી ખસેલી છે. તમે જોઈ શકો છો ને. એ હવે ઠેકાણે આવશે એટલે હું કહીશ. પાછળથી ઊંચા થાવ ભાઈ થોડાક. થાવ ઊંચા, હજી હજી ઊંચા થાવ ને. બહુ ઓયલો તું તો ભાઈ જણ ઊંચો થા. બસ હુઈ જામ, રાખ એમ, ભલે એવું ઉખડી ગયું. એનાથી બીમાં ઘડીક વાર રાખતો અહીં ભાઈ, પગ રાખતો એટલે પડે નહીં. તઈ હું બહુ ઢીલો જણ. આદિવાસી તો યાર કેવા પેલવાનું હોય ભલા માણસ. મને હાજા કરવાની ઈચ્છા બહુ. હું કોઈ માણસ માંદો ન રહેવો જોઈએ. જો હવે તાત્કાલિક પેસોટી ઠેકાણે આવી ગયું. જો બે આંગળીઓ ભેગી કર હવે હરખી એટલે ખબર પડે. હમ અહીંયા આમ રાખ ને, આને બરોબરી જોઈ જોઈ લ્યો. તમે જોઈ શકો છો બધા હવે કે બે આંગળીઓ સેટિંગમાં આવી ગઈ છે. નજીકથી દેખાડીએ એટલે ખબર પડે કે બાપુ બનાવટ તો નથી કરતા ને. જુઓ જોઈ, સેટિંગ આવી ગઈ. બોલો જય હનુમાન.